અમે જોડી લીધું છે પાછું. અમે ટ્રેક્ટર લઈને જઈએ છીએ વાડીએ. જાવ જો, જાવ જો, સીધી જાવ જો. ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છે. ફાઇનલી મિત્રો, પાછું હકાઈ રહ્યું છે. આ બધું અમે હળદર વાવેલી છે.
પકડજો.
ટ્રેક્ટર
મિત્રો, પડી જાઓ.
ટ્રેક્ટર બહુ જોટા મારે છે. જો મિત્રો, હલવાઈ ગયું છે અમારું પાંચું. જો, હલવાઈ ગયું છે મિત્રો પાંચું. એને કાઢવા માટે જોર લગાવવું પડે બહુ, ત્યારે માઇન માઇન હાલે. ઓલા ભાઈએ ત્યાં તાપ હળગાવી દીધો છે. ઈસકો કરતો થોય ભાઈ. ફાઇનલી મિત્રો, અમે હેડે પોગી જાય છે. હેડ એટલે ટ્રેક્ટર વાળી લીધું છે પાછું. મારા કાકાને કહું પાછું નીચે બેહાડી જો, બસ આવો, ચાલો જાઓ જો, જાઓ જો, જાઓ જો, જાઓ જો. ટ્રેક્ટર હલવા ગયું છે મિત્રો. ટ્રેક્ટર લઈને પાછા હાલી નીકળ્યા છે અમે પાછા. બીજી ઉથલ છે. ફાઇનલી મિત્રો, અમે ઉપરના શેઠે પહોંચી જાય છે. મારા કાકા નમ્ર વિનંતી કે વાળી ગયો હવે.
ઓકે મિત્રો, કોઈ પડી ન જાતા, નકર આપણી પાસે ધ્યાન નહીં રહે.
મિત્રો, આ મારા દાદાના છોકરાએ હળગાવ્યું હતું, ધવાડો આવે છે, મસર વયા જાય નહીં હાટું.
એકચ્યુઅલી ઠેપાને મચ્છર ન પડે ને.
હા હા, મારા કાકાએ ટ્રેક્ટર વાળી લીધું છે. આવો જો, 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 આવો જો.
આવજો.
બસ મૂકી જો પાછું નીચે. જાઓ જો, જાઓ જો, જાઓ જો, જાઓ જો, બસ. તો મિત્રો, હવે નીચેલા હેઠ હેઠેના હેઠે જઈને આપણે મળીએ. તો હવે તમે શેઠે ભોગી ગયા છીએ. મારા કાકાએ રિવર્સ ગિયરમાં નાખી દીધું ટ્રેક્ટર. જાઓ જો, જાઓ જો, જાઓ જો, આવો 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 જો, બસ.
આવો જાઓ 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 જાઓ. મારા કાકા નમ્ર બને ને કે પાંચસો નીચે બેહાડી દે. તમે જઈ રહ્યા છે ઉપલા હેઠે. આ બાજુ અમારી તુર છે.
અને મિત્રો, એની અંદર કપાસ છે.
આની ઓલી બાજુ કપાસ છે મિત્રો, તમને દેખાય નહીં.